જય માતાજી મિત્રો, મારા એનટી બ્લોકમાં તમારું સ્વાગત છે અને હું છું નરેશ ભુવાજી. અત્યારે જો હું મારા ખેતરમાં ઊભો છું, અત્યારે મકાઈ વાવવાની તૈયારી કરી છે. મતલબ કે આપણે હાથે જ મકાઈ વાવીએ છીએ, કદાળીથી ખોદીને મકાઈ વાવી છે. હું તમને તે પણ બતાવીશ. આ છે મારું ખેતર. ખેતરનો નજારો હું તમને બતાવી દઉં. અને જે અત્યારે જે બાંધેલા પડદા છે એ સ્પેશિયલ રોજડા માટે બાંધેલા છે અને ગાયો માટે, કેમ કે અંદર આવે તો કંઈ ખાઈ ના શકે અને કોઈ ખેતીને નુકસાન ના કરે એના માટે બાંધેલું છે. તો મારું ખેતર હું તમને બતાવું છું. મારા ખેતરમાં અત્યારે ઝાડ ઊભી છે ભેંસો માટે, બરોબર. અને ખેતરમાં કે ડિવાઈડર, આખું ડિવાઈડર જ બનાવેલું છે, બરોબર. જે પણ પડદા બાંધેલા છે, ડિવાઈડર બનાવેલું છે, એના કારણે ભેંસો કે ગાયો અંદર કોઈ આવે ના અને આપણે ખેડૂત જે ખેતી કરીએ છીએ એમાં કોઈ નુકસાન ના થઈ શકે અને આપણી મહેનત નિષ્ફળ ના જાય, એના માટે સેફ્ટી માટે બાંધેલા છે. હું તમને મારું ખેતર બતાવું પહેલાં અને પછી હું જે મકાઈનું અત્યારે વાવેતર કરું છું હાથેથી એ તમને બતાવું. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો અને બને એટલો મિત્રો સપોર્ટ કરવાનો છે તમારે. મારી એનટી બ્લોગ ચેનલને મિત્રો જેટલો સપોર્ટ કરો તો માતાને તમને ખૂબ લાભ આપશે. મિત્રો, ખેડૂત છું તો ખેડૂતને સપોર્ટ કરશો એટલું સારું કહેવાય. તો હું પહેલાં મારું ખેતર બતાવું છું. મારા ખેતરમાં જો હું કેટલી સેફ્ટી કરી બેઠો છું એ તમને બતાવું છું. બ્લોગમાં બના રહો. હા, જો મિત્રો, મારું ખેતર છે. આ ખેતરમાં સેફ્ટી કરેલી છે આપણે કે કોઈ પણ અંદર રોજડા કે ગાયો ન આવી શકે એટલા માટે સ્પેશિયલ જ ડિવાઈડર બનાવી દીધેલું છે. અને આ છે ઝાડ, જોઈ લો. આખું ખેતર પટ્ટા બાંધેલા જ છે સ્પેશિયલ, કે કોઈ આનામાં રોજડા કે પ્રવેશ ન કરી શકે. અને સામે દેખાય આપણું ઘર છે. અને બીજું કે મિત્રો, અત્યારે જો આ જમીન જ છે બધી અને આપણે ભેંસો માટે સ્પેશિયલ ઝાડ આવેલી છે. અને સામે જે અત્યારે ઊભી ભેંસો છે આપણી, ભેંસો પણ તમને બતાવેલું. જો એક ગાય છે અને એક ભેંસ છે. આવું કામકાજ કરીએ છીએ અને બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. બધા મહેનત કરે છે તો હવે મેં પણ વિચારી લીધું કે આપણે પણ મહેનત કરીએ. અને કેમ કે અત્યારે ઓનલાઈન જે મોબાઈલમાં બધા લોકો યુટ્યુબની ચેનલ બનાવી બનાવીને પોતાની મહેનત કરી કરીને પૈસા કમાય છે, તો આપણે પણ વિચારી લીધું કે આપણે પણ થોડી મહેનત કરીએ અને 100% આગળ જશું એટલો વિશ્વાસ મને પોતાને છે અને મારી માતા પર વિશ્વાસ છે. તો મિત્રો, તમને હું અત્યારે બતાવું છું કે હું મકાઈ જો અત્યારે વાવવા માટે તૈયારી કરી બેઠો છું, તો તમને મકાઈ બતાવી લઉં. બ્લોકમાં બન્યા રહેજો. જો મિત્રો, અત્યારે આપણે આ જબલું છે, આ જબલામાંથી આપણે મકાઈ કાઢી લીધી છે. જો મિત્રો, અત્યારે હું મકાઈના દાણા નાખું છું. આ આપણે હાથે ખેતી કરીએ છીએ, સ્પેશિયલ જ આપણે ભેંસા માટે જ વાવીએ છીએ. ભેંસા માટે જ વાવવાની છે મિત્રો પાછી, કારણ કે આટલામાં પાસે ખેડવામાં મજા ના આવે એટલે ભેંસને નાખવા માટે આપણે જોઈ લો હાથે જ ખેતી કરીએ છીએ. અત્યારે મકાઈના દાણા નાખવાનું ચાલુ જ છે. પછી આને ઉપર રેતી વાળી દેવાની એટલે બહુ સરસ મકાઈ ઉગશે. જોઈ લો આ મકાઈનું વાવેતર અને આગળ પણ મકાઈ વવાઈ ચૂકી છે.
જોઈ લો, મકાઈના દાણા અંદર પડ્યા છે મિત્રો, અને મારા હાથમાં પણ મકાઈના દાણા જ છે. તો આપણે નાખી લઈએ. ચલો, મકાઈના દાણા પછી જલ્દી ઉગી જાય એટલે પછી ફટાફટ ભેંસોને ખવડાવવાનું ચાલુ કરવાનું. મિત્રો, હું જે હાથે ખેતી કરું છું કેવું કેવું લાગે છે તમને, તો જરૂરથી યુટ્યુબમાં કોમેન્ટ કરજો. જોઈ લો, અત્યારે આ મકાઈ પડી જ છે આપણે. ચલો ફટાફટ, ચલો ફટાફટ. જો મકાઈ નાખવાનું ચાલુ જ છે. આપણે મકાઈ નાખી દીધી છે મિત્રો. મકાઈ ઉગશે એટલે હું તમને 100% બ્લોકમાં બતાવીશ. તો મિત્રો, જો મિત્રો, અત્યારે આપણે હાથ છે મારો, આપણે હાથથી આને દાટી દેવાની. આ આપણી ખેડૂતની ખેતી છે. જોઈ લો, આપણે બધી દાટી દઈએ એટલે મકાઈ કમસે કમ 4-5 દિવસમાં બહાર નીકળી જશે અને મકાઈ ઉગશે એટલે મિત્રો એનો પણ બ્લોક બનાવીને હું જરૂરથી તમને બતાવીશ. જોઈ લો આપણે ખેતી. જિંદગીમાં મહેનત કરવી જરૂરી છે. મહેનત વગર મિત્રો કાંઈ નથી. જેટલી મહેનત કરશો એટલા આગળ જશું. અને મારી NT VLOG channel મિત્રો બને એટલો સપોર્ટ કરજો. તો ચલો મિત્રો, આપણે એકચ્યુઅલી અત્યારે રેડી થઈ ગયું છે બધું ફર્સ્ટ ક્લાસ, બરોબર. આપણે જે અત્યારે ખેતી કરી આમ ચાલુ કર્યું તો મકાઈનું વાવેતર થઈ ગયું છે, થોડુંક બીજી પડી છે. ચલો, આ આપણે અત્યારે ઘરે લઈ જઈએ. તો મિત્રો, આ બ્લોકમાં બને એટલો સપોર્ટ કરજો. ચલો, આપણે હવે કદાળી લઈ લીધી છે, તો આપણે ચાલીએ હવે. આ છે મિત્રો મારું ખેતર. હવે આપણે જઈએ છીએ ઘરે, બરોબર. ચાર પણ વાઢવી પડશે હજી ભેંસો માટે. આપણે પણ ખાવાનું જોઈએ તો ભેંસોને પણ ખાવાનું જોઈએ. અને મિત્રો, બને એટલો મારી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો. એક માં સધીના સોરું ચેનલ ચાલી રહી છે, એમાં પણ શોર્ટ વીડિયો આવશે અને આમાં બ્લોક આવશે. મિત્રો, બને એટલો સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. ચલો, આપણે અત્યારે નીકળી જઈએ અહીંયાથી. નીકળવામાં મને તકલીફ પડે છે. ચાલો, આપણે નીકળી ચૂક્યા છીએ. આપણે હવે ઘરે જઈએ છીએ, બરાબર. ઘરે જઈને ચાર વારશું ભેંસો માટે, બરાબર.
જો મિત્રો, આ છે આપણી ગાય, આ છે આપણી ભેંસ ટિંકુ, એનું નામ આપેલું છે ટિંકુ. ચલો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે પહોંચી ગયા છીએ ફટાફટ. અને જો મિત્રો, જેને પણ પપૈયા ખાવા હોય તો આપણે અહીંયા આવી જવાનું. પપૈયા છે જ, જેને પણ ખાવું હોય એને છૂટી જ છે, કોઈ પૈસા પૈસા નહીં લાગે, ફ્રીમાં સેવા. બરોબર, પહોંચી ગયા છીએ. તો આપણે અત્યારે આપણું બાઇક છે પલ્સર, બરોબર. આપણે ઘરે પહોંચી ગયા છીએ. કદાડી રાખી દીધી છે આ મકાઈ અને આપણી રાણ છે, જો છાંટ જ છે, જોરદાર છે. અને રાણો પણ જેને પણ ખાવી હોય એ આવી શકે છે. જોઈ લો, બહુ જોરદાર રાણ છે. અત્યારે રાણ આવવાનું ચાલુ થઈ ગયું છે. આ રાણ છે બહુ મોટી, અત્યારે બહુ સારી છે. બાઇક તો હું તમને બતાવી ચૂક્યો છું, બરોબર. ઘર છે, બાઇક બનાવેલું છે, જોઈ લો. અત્યારે મૂકી દીધું છે અહીંયા. મિત્રો, આવા નવા બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો અને બ્લોગ નવા નવા મારા આવતા રહેશે, કેમ કે ખેતરમાં છું તો ખેતરના બ્લોગ આવશે, ત્યાં પણ ફરવા જશું તો સારા બ્લોગ બનાવીને મોકલશું. કેમ કે લોકેશન અમારે અહીંયા થોડું ઠીક ઠીક છે, એટલે તમને લગભગ તો ખેડૂતનું લોકેશન તો ગમી જ જશે. તો મિત્રો, સપોર્ટ કરજો, બને તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ બને તો આગળ શેર કરજો. જય માતાજી, જય મહાદેવ.